દર્શક મિત્રો ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે કારખાનેદારો કે પી સંઘવી ઓફિસ બહાર તણાવ પર કારખાનેદારની સાથે બીજેપી પૂર્વ મંત્રી વિનુભાઈ કોરડિયા જોડાયા પરાચાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી અને ધારાસભ્ય કાંતિભાઈ બલર ધરણા ઉપર બેઠા સાથે ડાયમંડ અગ્રણી દિનેશ નાવડિયા પણ ધરણા ઉપર બેઠા પરાચા કે પી સંઘવી ડાયમંડ કંપની બહાર તણા કંપની દ્વારા કારખાનેદારો પર કેસો કરવામાં આવ્યા છે કારખાનેદારો પર ખોટા કેસો કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ રિપોર્ટર રાજુભાઈ સુખડિયા ન્યૂઝ સેવન ઇન્ડિયા જે બાર જેટલા પરિવારો બહેનો સાથે અહીંયા ધરણા પર બેઠા છે એમની રજૂઆત આજથી દસક દિવસ પહેલા અમારી પાસે આવી હતી અને એ લોકો બહેનો સહિત ઓફિસ પર આવ્યા હતા ત્યારે પણ એ લોકોએ રજૂઆત જે કરેલી કે અમે ચુકવણું કર્યું એકવાર સમાધાન થઈ ગયું છે અને જે અમારી પાસે હતું એ બધું આપી દીધું છે ત્યારે ફરીથી અમારી ઉપર જે ગેરેન્ટેડ ચેક આપેલ એના રિટર્ન કરાવી અને અમારી ઉપર કેસ દાખલ કરવામાં આવ્યા છે ત્યારે અમારે જો જેલમાં જવાનું થાય તો અમારા બાળબચ્ચાનું શું થાય આ પ્રકારની રજૂઆત થયેલી અને ત્યારબાદ પછી અમે જાણતા ડાયમંડ સેશનના પ્રમુખ પાસે અને દિનેશભાઈ નાવડિયા બધા પાસેની રજૂઆતને ધ્યાનમાં લઈ આજે જે રસ્તા પર અહીંયા બેઠા છે ત્યારે હું એમને મળવા માટે અને એમના કાંઈક સમાધાનકારી વલણ થાય તે માટે હું એમને અત્યારે અહીં મળવા આવ્યો છું અને કીર્તિભાઈ એમને પણ મારી વિનંતી છે કે જ્યારે એક ડાયમંડની પરંપરા રહી છે ત્યાર સુધીમાં હજારો લોકો નાદારી લખાવી છે અને જ્યારે નુકસાન ગયું હોય ત્યારે પાસે પોતાની પાસે માલ રાખીને નહીં આપે તો એમની પાસે બધી જ કાર્યવાહી થવી જોઈએ એમની સામે પરંતુ જ્યારે ઘર બાર ઘરેણા કોઈ લોકોએ જમીનો પણ બાપજાની આપી દીધી છે કોઈ વાત તો જ્યારે એની પાસે આવો કાંઈ છે જ નહીં તો હું માનું છું કે વિનંતી કરું છું કીર્તિભાઈને કે આવા કેસ પાછા ખેંચી અને બહેનોને આવા યાતનામાંથી એમને મુક્ત કરવા જોઈએ અને માનવતાવાદી વલણ અપનાવવું જોઈએ અને તો બહુ બહુ મોટી મહાન પેઢી છે અને ઇતિહાસ પણ રહ્યો છે ત્યારે ફક્ત બાર લોકો અને એમની પાસે નથી તો એમને જેલમાં જવાથી મોકલવાથી કઈ હાથમાં નહીં આવે એટલે મારી વિનંતી છે કે એક માનવતાવાદી વલણ અપનાવે અને આ બહેનોને એના ત્રાસમાંથી મુક્ત કરે